જય માતાજી મિત્રો, અમારા બી ફોર ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફૂલ ફિટિંગ શર્ટનું કટિંગ કરીશું. તો મિત્રો, વિડીયો ધ્યાનથી જોજો. તો મિત્રો, step by step તમને હું તમને ફૂલ કટિંગ કરી અને બતાવીશ અને મિત્રો, તમને step by step હું તમને સમજાવીશ. તો મિત્રો, હવે વાર ના કરતા આપણે વિડીયોને શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં તો આપણે આવી એક સીધી ફૂટ લઈ લેવાની છે, બરોબર? હવે ફૂટ લઈ અને આમ ભાગ બે રાખવાના છે, એક આ અને એક આ, બરોબર? આમાં શું કરવાનું છે મિત્રો, કે જે સીધો ભાગ છે એ અંદર રાખવાનો છે અને ઊંધો ભાગ છે એ ઉપર રાખવાનો છે, બરોબર? આપણે ઊંધા ભાગથી કટિંગ કરવાનું છે. મિત્રો, અહીંયા સીધું એક નિશાન દોરી દેવાનું છે. પછી મિત્રો, અહીંયા શું કરવાનું છે, તમારે આ રીતના સીધું એક નિશાન કરી દેવાનું છે, બરોબર? મિત્રો, આ નિશાન કદાચ તમને ખબર ના પડે તો તમારે શું કરવાનું છે, અઢી ઇંચ, કેટલું? અઢી ઇંચ, સવા બે, બે એ રીતના રાખો. જો એ આ બે, તો મિત્રો અહીંયાથી બે આપણે છોડી દેવાનું છે, બરોબર? પછી આપણે નિશાન કરવાનું છે સીધું, બરોબર મિત્રો? અને આવી જો ફૂટ હોય તો તમારે શું કરવાનું છે, આ ફૂટ મૂકી અને ફૂટમાંથી થોડું થોડું આટલું આટલું વધારે આ બાજુ રાખી દો એટલે કમ્પ્લીટ આવી જ જાય, બરોબર? પછી મિત્રો, હવે આપણે પહેલાં તો મિત્રો તમે શર્ટનું માપ સમજી લો. તો મિત્રો, શર્ટનું માપ છે જો સાડી પચીસની લંબાઈ છે, કેટલી? સાડી પચીસ, બરોબર? પછી એની જે છાતી છે એ છે મિત્રો ઓગણત્રીસ, કેટલી? ઓગણત્રીસ. અને જે એનો આપણે શોલ્ડર કહીએ છીએ એ છે મિત્રો પંદરનું, અને જે એની બોય છે એ છે બાવીસની, બરોબર? તો મિત્રો, આપણે હવે ઓગણત્રીસની છાતી છે તો મિત્રો એના ઉપર આપણે આજ વાત કરવાના છીએ અને આજે કટિંગ કરવાના છીએ. તો મિત્રો, તમને હું ફૂલ કટિંગ કરીને બતાવીશ મિત્રો. તો મિત્રો, અહીંયા આપણે પહેલાં તો અહીંયા રાખવાનું છે, બરોબર? અને જોઈ લેવાનું કે પહેલાં કેટલું રાખવાનું, અહીંયા બે, કેટલું? અહીંયાથી અહીંયા બે, બરોબર? તો મિત્રો, આ ઓગણત્રીસની છાતી છે તો મિત્રો ફિટિંગ ફૂલ ફિટિંગ શર્ટ છે અને કોલર છે મિત્રો એનો સાડા બારનો, કેટલાનો? સાડા બારનો કોલર છે, બરોબર? તો મિત્રો, આપણે અહીંયાથી વધારે છોડીએ છીએ, પણ અમે મારો એક બીજો વિડીયો યુટ્યુબમાં નાખેલો છે મિત્રો, તમે જોઈ લેજો. તો એના મોટું શર્ટ તો આપણે કેટલું છોડવું અને કેટલું ના છોડવું. તો અહીંયા પહેલાં તો મિત્રો આપણે ત્યાંથી બે જ નિશાન કરીશું, કેટલા ઉપર? બે ઉપર. પછી ત્યાંથી આપણે સીધું આપણે પહેલાં તો આની લંબાઈ જે છે એ નીકાળી દઈશું. કેટલી લંબાઈ છે? તો કે સાડી પચીસની. તો મિત્રો, અહીંયા આ સાડી પચીસ, બરોબર? સાડી પચીસથી આપણે કેટલું વધારી દેવાનું છે? દોઢ ઇંચ. કેટલું? દોઢ ઇંચ. તો એક અને અડધો ઇંચ વધારે એટલે કેટલું આવ્યું? સત્યાવીસ. સાડી પચીસથી સત્યાવીસ એટલે એક અને દોઢ ઇંચ, બરોબર? આ દોઢ ઇંચ વધી ગયું, બરોબર? હવે મિત્રો આપણે આ પટ્ટી આમને આમ રાખવાની છે. તો કે ઓગણત્રીસની છાતી છે તો આપણે અહીંયા કેટલું રાખવાનું છે? તો કે સાત, સાડા સાત. તો કેટલું રાખવાનું? સાડા સાત, બરોબર? આપણે સાડા સાત રાખવાનું છે, બરોબર? આ શાના માટે છે મિત્રો? આ છે આપણે જે બોયનો જે મંડો ઉતારતા હોય છે એના માટે છે. તો મિત્રો આમ તો છાતીના ચોથા ભાગે થાય છે સવા સાત. કેટલું? સવા સાત. પણ આપણે કેટલું રાખવાનું છે? સાડા સાત. બે પોઈન્ટ વધારી દેવાનું, બરોબર? કારણ કે બોયમાં એને ફિટિંગ ના પડે, બરોબર? હવે મિત્રો એ થયા પછી આપણે અહીંયાથી આ નિશાનથી આપણે અહીંયા રાખવાનું કેટલું? તો કે અહીંયા રાખવાનું સાત. કેટલું? સાત. તો મિત્રો આ છે કમર માટે સાત, બરોબર? તો આ નિશાન થઈ ગયું, બરોબર મિત્રો? તો મિત્રો હવે આપણે આમ જે નિશાનો છે એને આપણે સીધું એક તો પહેલાં તો અહીંયા નિશાન કરી દઈશું, બરોબર? તો કે આ સીધું નિશાન કરી દીધું, એક સીધું નિશાન અહીંયા કરી દીધું, એક સીધું નિશાન અહીંયા કરી દીધું, બરોબર? અને એક નિશાન કરી દીધું અહીંયા, બરોબર મિત્રો? તો મિત્રો આપણે હવે છાતી કેટલી હતી? તો કે ઓગણત્રીસની. તો મિત્રો અહીંયા ઓગણત્રીસના તમારે શું કરવાનું છે? તમને કદાચ ખબર ના પડે, તમારે શું કરવાનું છે? એ આ ઓગણત્રીસ, બરોબર? તો હવે મિત્રો આપણે ઓગણત્રીસના અડધા કરી દેવાના છે, બરોબર? તો કે ઓગણત્રીસના અડધા કેટલા થયા? તો કે સાડા ચૌદ. કેટલા? સાડા ચૌદ. ચૌદ દુ અઠ્યાવીસ અને અડધો ઇંચ આ, બરોબર? એટલે ડબલમાં ઓગણત્રીસ થયા, બરોબર? હવે ત્યાંથી આપણે શું કરવાનું છે? સાડા ચૌદથી પણ આપણે અડધા કરી દેવાના છે. તો કે કેટલા આવ્યા? સવા સાત, બરોબર? તો મિત્રો આપણે અહીંયાથી સવા સાત રાખીશું, બરોબર? અહીંયાથી સવા સાત રાખી અહીંયા અને અહીંયા સવા સાતે નિશાન કરી દઈશું, બરોબર? આ સવા સાત અને ત્યાંથી મિત્રો આપણે કેટલું શું કરીશું? ત્યાંથી આપણે બે ઇંચ વધારી દઈશું. કેટલું? બે ઇંચ, બરોબર? તો મિત્રો કેટલું થયું? તો કે સવા નવ. કેટલું થયું? સવા નવ, બરોબર? હવે ત્યાંથી આપણે જે સવા નવ થયું ત્યાંથી આપણે એક કામ કરો છે, આ સવા નવ અને ત્યાંથી આપણે અડધો ઇંચ ઓછું કરી દેવાનું. કેટલું? અડધો ઇંચ. તો કેટલું થાય? તો કે પોણા નવ. કેટલું થાય? પોણા નવ. મિત્રો કોઈ પણ તમે છાતીનું જે માપ હોય, ધારો કે છાતીનું આપણે સમજો કે દસનો ભાગ છે, બરોબર? કેટલાનો? દસનો. તો આપણે કેટલો કેટલું રાખવું પડે? તો કે સાડા દસ રાખવું પડે, બરોબર? તો કે અડધો ઇંચ સિલાઈમાં જાય અને દસનો ભાગ કમ્પ્લીટ રહે, બરોબર? તો આપણે અહીંયા જો દસનો હોય તો આપણે અહીંયા કેટલાનું રાખવાનું? સાડા નવનું, બરોબર? તો આપણે અહીંયા અડધો ઇંચ સાડા નવમાં ઉમેરી અને આપણે કર્યું એટલે કેટલું થાય? તો કે દસ, અને અડધો ઇંચ સિલાઈ થાય એટલે સાડા નવ વધે. અને અહીંયા દસ હોય તો સાડા દસ રાખવાનું, તો અડધો ઇંચ સિલાઈમાં જાય અને દસ વધે. કોઈ પણ માપ હોય સાથેનું ત્યાંથી આપણે અડધો ઇંચ હોય ઓછું રાખવાનું કમરમાં, બરોબર? તો મિત્રો એ કમ્પ્લીટ ફિટિંગ શર્ટ થઈ જાય, બરોબર? તો મિત્રો અહીંયા જે સવા નવ આવ્યું હતું, બરોબર? કેટલું આવ્યું હતું છાતીમાં? સવા નવ. તો અહીંયા આપણે શું કરીશું? અહીંયા આપણે રાખીશું સાડા નવ. કેટલું રાખીશું? સાડા નવ. તો આપણે મિત્રો બે પોઈન્ટ શીટમાં વધારી દેવાનું છે, બરોબર? આ ફિટિંગ શર્ટ છે એટલા માટે, નકે મિત્રો જો ફિટિંગ શર્ટના વધારે લોંગ શર્ટ હોય તો મિત્રો શીટનું પણ માપ લેવું પડે, કમરનું પણ માપ લેવું પડે અને છાતીનું તો માપ આપણે લીધું જ છે, બરોબર? તો મિત્રો અહીંયા આવ્યું સાડા નવ, બરોબર? તો આ સાડા નવ. તો હવે મિત્રો આપણે જે શોલ્ડર છે, બરોબર? તો મિત્રો આપણે આનું જે શોલ્ડર કેટલાનું હતું? તો કે પંદરનું. તો પંદરના અડધા કેટલા થાય? તો કે સાડા સાત. કેટલો થયો? સાડા સાત. અને અડધો ઇંચ આપણે વધારે રાખવાનું છે. તો મિત્રો આઠ, સાડા સાત, પંદરના અડધા સાડા સાત અને આપણે અડધો ઇંચ વધારે રાખવા એટલે કેટલું થાય? આઠ. તો મિત્રો અહીંયા આપણે આઠ રાખવાનું છે. કેટલું? આઠ, બરોબર? અને અહીંયા મિત્રો આપણે રાખવાનું છે બે. કેટલું? બે. જો મિત્રો બાર, તેર આટલા સુધીનું જો કોલર હોય તો મિત્રો અહીંયા આપણે રાખવાનું છે બે. અને જો ચૌદ, સાડા ચૌદ એટલું થાય તો મિત્રો આપણે અહીંયા આપણે સવા બે રાખવાનું. કેટલું? સવા બે. પંદરનો કોલર હોય તો મિત્રો અઢી રાખવાનું છે, બાકી ચૌદ સુધી આપણે સવા બે રાખે તો ચાલે, બરોબર? મિનિમમ ચૌદ સુધી કોલર હોય, ચૌદનો કોલર, ત્યાં સુધી આપણે સવા બે રાખવાનું છે. સાડા ચૌદ હોય તો પંદર હોય ત્યાં સુધી આપણે અઢી કરી દેવાનું છે, બરોબર? પછી સોળનું હોય તો મિત્રો આપણે અહીંયા પોણા ત્રણ કરી દેવાનું. કેટલું? પોણા ત્રણ, બરોબર? એનાથી વધારે હોય નહીં. મીન કોક જ ભવિષ્ય કદાચ સત્તર, સાડા સત્તરનો કોલર હોય છે તો મિત્રો આપણે તો પણ પોણા ત્રણ રાખે તો ચાલે, બરોબર? કારણ કે પછી આપણે પાછળથી આપણે થોડુંક કોલર જ્યારે લગાવવાનું થાય ત્યારે આપણે થોડુંક કાપડ કટિંગ કરો એટલે કોલર પરફેક્ટ બેસી જાય, બરોબર? તો હવે મિત્રો આપણે એક આવી થોડી ગોળેવાળી ફૂટ લેવાની છે. અને મિત્રો જે આપણે બે રાખ્યું હતું ત્યાં અને જે આ જે શોલ્ડરનું આપણે જે આઠ રાખ્યા હતા ત્યાંથી એ નિશાનથી આ નિશાન આપણે મિલાવી દેવાનું છે, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે આમ ગોળાઈ પાડી દેવાની છે, બરોબર? તો મિત્રો ગોળી થોડી પરફેક્ટ કરી દઈશું આપણે આ રીતના, બરોબર? તો હવે મિત્રો આપણે જે આપણે બે રાખ્યા હતા અને જે આઠ રાખ્યું હતું, તો ત્યાંથી આપણે આ બંને ક્રોસ મિલાવી દઈશું, બરોબર મિત્રો? તો હવે આપણે આ ફૂટ વડે આ નિશાન અને આ નિશાન, બરોબર, આ બંનેને આપણે અહીંયા મિલાવી દઈશું અને અહીંયાથી પછી આને મિલાવી દઈશું, બરોબર મિત્રો? આ કમ્પ્લીટ શર્ટનો ફરમો જે આગળના ભાગ છે એ મિત્રો થઈ ગયા છે, બરોબર? તો મિત્રો ધ્યાનથી વિડીયો જોજો અને મિત્રો વિડીયોમાં તમે ખાસ ધ્યાન રાખજો કે કઈ જગ્યાએ હું શું કરું છું એ મિત્રો તમને તમે પણ જ્યારે પણ મિત્રો તમે શર્ટ જો શીખતા હોય, તમને કટિંગ કરતા ન આવડતું હોય તો મિત્રો વિડીયો ફરીથી થોડો જોઈ લેજો તો તમને ખબર પડે, બરોબર, કે કઈ જગ્યાએ કેટલું આવે છે અને કઈ જગ્યાએ કેટલું નથી આવતું, બરોબર? તો ખબર પડી જશે, બરોબર? તો મિત્રો હવે આપણે આ ભાગને કટિંગ કરી લઈએ, બરોબર?